લોકસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્ર, હરિયાણા અને અન્ય રાજ્યોમાં થયેલા પરિણામો અંગે ગંભીર શંકાઓ ઉઠાવતી વિપક્ષી પાર્ટીઓએ ચૂંટણી પંચ ઉપર આક્ષેપો ચીંધ્યા છે. કોંગ્રેસ સહિત દેશની મુખ્ય વિપક્ષી પાર્ટીઓએ આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ચૂંટણી પંચે તેમનું ઘોષિત તટસ્થ વલણ ત્યજી દીધું છે. વોટ ચોર ગદ્દી છોડ, ચૂંટણીમાં ગેરરીતિના આક્ષેપો સાથે સુરત કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ આરોપો બાદ પણ સંવૈધાનિક સંસ્થાના વડાએ દેશ સમક્ષ હળહળતું જુઠ્ઠાણું બોલી જનતાને ભ્રમિત કરવાનો પ્રયાસ કર્યા હોવાનો આરોપ કોંગ્રેસના નેતાઓએ પત્રકાર પરિષદમાં કહ્યું હતું. વિપક્ષી પક્ષોએ દેશવ્યાપી આંદોલનની ચીમકી ઉચ્ચારતા આજે વોટ ચોર ગદ્દી છોડ શીર્ષક હેઠળ સુરત કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. આ પત્રકાર પરિષદનો ઉદ્દેશ જાહેર જનતાને વોટ ચોરીના દાવાઓ અંગે માહિતગાર કરવા અને બંધારણીય વ્યવસ્થાની રક્ષા માટે સામૂહિક લડતની ઘોષણા કરવા માટે કરાયો હતો.
સરકારના એજન્ટ તરીકે કામ કરે છે એની સામે પુરાવાઓ રજૂ કરીને જન આંદોલનની શરૂઆત કરી છે અને બિહારમાં યાત્રા ચાલે છે. પોલીસ પરેશાન કરે છે, પરંતુ યાત્રા ચાલે છે. અને અમદાવાદમાં પરમ દિવસે બપોરે 3 કલાકે કલેક્ટર કચેરી સમક્ષ આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે આ આંદોલન ફેલાય એના પ્રયાસ રૂપે એક સૌથી પહેલું મહાસંમેલન અને ધરણાનો કાર્યક્રમ છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 25,000 કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને આ સમગ્ર કોંગ્રેસના ગુજરાતના તમામ કાર્યકર્તાઓ રાહુલ ગાંધીજીના આદેશ અનુસાર ઇલેક્શન કમિશનની સામે મતોની ચોરી કરનારા સરકારમાં બેઠા છે એ પહેલા સરકારમાંથી પોતાની ગાદી છોડે, રાજીનામું આપે અને ઇલેક્શન કમિશનર સ્વતંત્ર રીતે સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ કામગીરી બજાવે, સરકારના દેખરેખ હેઠળ નહીં. આ એક મુખ્ય મુદ્દો છે અને એ મુદ્દો લઈને અમે દરેક મતદારો સમક્ષ આ મુદ્દો ઉપસ્થિત કરવાનો કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સમિતિ પ્રયાસ કરી રહી છે.